રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજ નવી માહિતી લઈને આવ્યો છું તમારા માટે, ખાસ ઉપયોગી છે, તો આ વિડીયો પૂરો જોજો. અને તમને આ માહિતી બતાવવા માગું છું, કારણ કે આપણે ઘણા સમયથી સહાયના રૂપિયા હોય, ટેકાના માંડવીના રૂપિયા હોય કે બે હજારનો હપ્તો હોય, કોઈ પણ સહાય સરકારી હવે તમારા બેંક એકાઉન્ટ નંબર દીધેલા હશે તેમાં જમા નહીં થાય, પરંતુ જેમાં આધાર સેન્ડિંગ કરેલ હશે તે બેંકમાં તમારા રૂપિયા જમા થશે. કારણ ઘણીવાર એવું હોય કે આપણે બેંક એક દીધી હોય જ્યાં ફોર્મ ભરતી વખતે, પણ પૈસા બીજી બેંકમાં જમા થતા હોય, તો આપણે એનો ખ્યાલ હોતો નથી. અને આપણું આધાર મેપિંગ કઈ બેંકમાં છે તે તમારે જાણવું હોય, તમારા મોબાઈલ દ્વારા તમે જાણી શકો છો. તો કેવી રીતે એ તમે જાણી શકો કે તમારું કયા એકાઉન્ટમાં તમારું આધાર સેન્ડિંગ છે? કારણ કે આધાર સેન્ડિંગ એક જ બેંકમાં છે. તમારે ભલે ચાર પાંચ ખાતા હોય, પણ આધાર સેન્ડિંગ કેવલ ને કેવલ એક જ બેંકમાં તમારા હશે. તો કઈ બેંકમાં છે તે જાણવા માટે ચાલો હું તમને દેખાડું મારા કોમ્પ્યુટરમાં. Base N P I organisation dot in base, તેમાં નેશનલ પેમેન્ટમાં જવાનું. ત્યારબાદ આપ કસ્ટમરમાં જવાનું. કસ્ટમરમાં આપને અહીં આવશે ભારત આધાર સેન્ડિંગ, તેમાં જવાનું. ત્યારબાદ અહીં હોમ, આધાર સેન્ડિંગ અને આધાર મેપેડ સ્ટેટસ, તેમાં જવાનું. અહીં તમારા આધાર કાર્ડ નંબર નાખવાના, જે તમારા આધાર કાર્ડ નંબર હોય તે નાખવાના. હું અહીં નાખું છું. આધાર કાર્ડ નંબર નખાઈ જાય પછી કેપ્ચર કોડ નાખવાના છે. પછી ચેક સ્ટેટસ, ચેક સ્ટેટસ કરશો તમે અહીં તો અહીં ઓટીપી માગશે. જે ઓટીપી તમારા મોબાઈલમાં આવશે એ ઓટીપી નાખવાના છે. ને અહીં નંબર પણ આપેલા છે, તમારા મોબાઈલ નંબરના વાહેલા ચાર આંકડા, તેમાં ઓટીપી જશે. ઓટીપી નાખ્યા પછી આપ કન્ફર્મ. અહીં છે તમારે કઈ બેંકમાં છે, તો કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં મેપિંગ છે. તો આવી રીતે આપ જાણી શકો છો તમારું આધાર કાર્ડ કેમ કયા બેંકમાં મેપિંગ છે. તો ખેડૂત મિત્રો, જો તમારું આધાર મેપિંગ કોઈ બેંક સાથે ન હોય તો કરાવી લેજો, કારણ કે કોઈ પણ સરકારી સહાય હવે આધાર બેઝ પર થશે. તો તમે આજે જ બેંકે જાઓ અને તમારું આધાર મેપિંગ કરાવી લેજો ને આ પ્રમાણે પહેલાં ચેક કરી લેજો કેમાં છે, અને જો તે બેંકમાં ન જતું હોય તો બીજી બેંકમાં જઈ અને આધાર મેપિંગ કરાવી દેશો તો ઓટોમેટિકલી સહાય એમાં જમા થવા માંડશે. પણ કોઈ પણ સરકારી સહાય હોય, કૃષિ સહાય હોય, ટેકાના ભાવની હોય કે પછી બે હજારના હપ્તા હોય, વૃદ્ધ સહાય હોય, વિધવા સહાય હોય, કોઈ પણ સહાય છે સરકારી, તે આધાર બેઝ પર જ થશે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂર કરજો મિત્રો, જેથી કરીને બીજા ખેડૂતોને આ વિડીયો પહોંચી શકે. બહુ જ જાણવા જેવું છે અને મારા યુટ્યુબ ચેનલમાં તમને આવી જ માહિતી હું તમને આપતો રહીશ. તો પ્લીઝ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો વીડિયો કેવો લાગ્યો છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.